હલો દોસ્તો, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? આશા કરીએ કે બધા એકદમ મજામાં હે અને અમે પણ મજામાં હે. તો જો નાહી ધોવે અને બધું કામકાજ કરે અને સવારમાં ધૂપ દીવા થઈ ગયા હોય તે અટાણે નાયા ધોયા હોય ને તે પછી પાછા મંદિરના ધૂપ દીવા થાય બીજી વખત. અમારે હું કાયમ કહેતી હોય ને એના જે કે ખાવું પીવું બનશે ને ધૂપ દીવા ચાલુ હે, એટલે ધૂપ દીવા તા નહીં આવતા હોય તો દીમાં શિયારક ફેરે આવતા હે ધૂપ દીવા. સવારમાં એક ફેરે 4 વાગ્યામાં પૂજા થાય, પછી પાછી બીજે વખત અટાણામાં નાહીએ તાર પૂજા થાય, બધું કામકાજ કરે અને ફ્રી થાય ને તાર પછી પાછા દીવાબત્તી બે હવ હવની રીતિ કરીએ. હું નાઈને આવા એટલે હું કરા અને હગો નાઈને આવે એટલે હગો કરે અને Aayush હોય તો Aayush પણ કરતો હોય. એટલે સવારમાં જ મંદિર તો આખું સાફ સફાઈ થઈ, રૂપારું લુવે કરે અને બધું, એટલે બધું પછી ફૂલ ને બધું તારા બધું કર્યું હોય ને એ ચડાવી દઈએ. અને હે વટાણે પછી પાછા ધૂપ દીવા કરીએ, મંદિરમાં પૂજા કરીએ, એટલે આખું મંદિર સવારમાં જ હણગારી દઈએ. એટલે શરૂઆત જ અમારી ભગવાનીથી થાય. એટલે જેણે જે આપણા વિશે સારું વિચારતા હે માણસને, ખરાબ વિચારતા હે, પણ આ સાક્ષી હે એ અમારું સારું સારું જ કરે. એટલે અમે એના પાસે જે કંઈ અરજી અમારી હોય ને એ અમારા મંદિર પહેલાં થતી હોય. એટલે ભગવાનના આશીર્વાદ તા હર હંમેશા આપણા ભેગા જ રહીએ, એટલે જરૂરી પણ હે ઈ. એટલે બધાય હવ હવના માઇન્ડ પ્રમાણે હાલતા હોય, પણ અમારે ભગવાનનું વધારે. સવારમાં 4 વાગ્યાથી શરૂઆત થઈ જાય ધૂપ દીવાની તી હાંજ સુધી પછી ચાલુ રહીએ. હાંજી પણ પાછું એ જ રહીએ કે સવારમાં હાંજી જી મોર પરવારે એ ધૂપ દીવા કરે અને પછી પાછું જી વાહે રહીએ એ પણ પાછું ધૂપ દીવા કરે. એટલે આખા દિવસના નહીં થતા હોય તો ચાર વખત અમારે ધૂપ દીવા થાય. તો એવું હે તો સારું, હાલો આપણે આગળનો વીડિયો કન્ટિન્યુ કરીએ. અમારે હે ને આજ આવે પહેલી વાર, એટલે મારા ઝીણકા કાકેથી શરૂઆત થાય. આજ ઝીણકા કાકાના ઘરના આવે પહેલી દેવા. મારા મોહીનો ફોન આવ્યો તો હવારે કે અમે આજ બેન પહેલી દેવા આવીએ હે કે. એટલે અમારામાં ભાદરવી નોમ હે ને એને વીર પસલીના નામથી ઓળખાય. એટલે એ દિવસે અમારે પહેલી દેવાનો અહીં વર્ષો જમાના ઓલાનો રિવાજ ચાલ્યો આવે, એટલે આજ બધાય પહલી દેવા આવે, એટલે અગાઉથી જ આવે, હજે નુમતા નતા આવે, પણ બાયું કે અમારે દે જ આવી પહલી. તે મારા મોહીને ફોન આવ્યો હતો, તે નીલમને મોહિની આવવાના હે, તે મારે ભરેલ રીંગણાનું હિયાક કરવું. અને પહલીને દી ખાવાનો વિશેષ મહિમા હોય અમારે, તો એ લાફી કરવાનો હોય. અમે જાડા ભરડકાની લાફી કરીએ, તે એ લાફી કરવાની હે આજ, ને ભજીયા કરીને લાફી કરી, લાફીને ભજીયા વધારે હોય પહલીના દી. એટલે પહલી વાર આવે ને એટલે પછી મારા ઓલા બે ઘરનાની ફોન કર્યો કે રાઈસી આવ્યો હતો, તો હવારે કહ્યું મેં કે બાયુને કીજે નેવેરી હોય ને તો એ પણ પહલી દઈ જાય, તો મારે એક માળી પહલી લેવાઈ જાય. એટલે પહલી લેવાનો ઓલું ન હોય, પણ એ આવવાનો વધારે હરખ હોય કે વાટ જોઈએ કે અમારા ઘરના પહલી દેવા કેદું આવી અહીં. અને પાછું હું તો આની આ હે ને એટલી મણી હે ને અહીં એ થાય કે ઓલા વાટ જોતી હોય કે ઓલા કાર આવી કાર આવી. આથી તો હું આથી હજે હું કાંઈક સેટી હોત ને તો હું વધારે વાટ જોવત. સુરત તમારે કોઈ દી વાટ જોવાની જ નહોતી કે ને તો બહુ સેટું થઈ જતું, એટલે કોઈ પહલીને ટાણે આવતું નહીં, એટલે પહલી રહી જતી. એટલે આ આવતી ને તાર બધા પહલી દઈ જતા. અને એ આ આવી નથી એ તો આ તો બધા હે ને વાટ જોવાને બેઠા હોય કે પહલી આવે એટલે પહલી દેવા જઈએ. ત્યાં મારી મોહીથી શરૂઆત થાય, જેણકી કાકીથી, તે ઈ પહલી દેવા આવે. તો જો અમારા મહેમાન પૂગેવા અને મહેમાન આવે અને સુલાઈ પણ સડે ગયા હતા. એટલે નીલમી હે ને આમાં ભરેલ રીંગણાનું હિયાક કરવું હતું ને તે નીલમે ભરેલ રીંગણાનું હિયાક કર્યું અને એ વઘારે નાખ્યું અને અડધી પૂણી લાફી ઈણી કરી હતી, લોટ ઈણી હેક્યો અને પાણી ગરમ કર્યું ને પછી મેં લોટ હેકાઈ ગયો ને તાર મેં કીધું લાવ હું કરલા, તે હું આ સડાઈ ગઈ અને એ હું હે ને મેં કીધું લાવ એ નાખતી ગઈ પાણી ને હું હલાવતી ગઈ હતી. બે વિસારે છે ને અડધી અડધી લાફી કરી. અને અમે હે ને આમાં એ ઘણાય હે ને એ કરે કે આમાં ડાયરેક્ટ જ ગર ને ઘી નાખી દઈએ. અમે આમાં ડાયરેક્ટ ગર ને ઘી ન નાખીએ, અમે માથેથી પછી જેણે જેટલું જોઈએ ને એ પ્રમાણે નાખીએ. એટલે આવી લાફી એ પેલા ડોહિયું જેવી તો લાફી અમારાથી ન બને. મારી મોહી ને આવી, મારી મોહી આજ પગ ભરાવે ગઈ. મારી મોહી આવી હોત ને તો તાજી અમે એના પાસે લાફી કરાવત કે ડોહિયું અહીંથી બહુ અસલ લાફી થાય. અને આ તો એ કોકની જ બનાવતા ભાગી ચોગી આવડે અમારે જેવડ્યું, નહીં નકર એ હે ને લાફીનું હાવ સિસ્ટમ વહી ગઈ, એટલે લાફી વધારે પડતી નીકળે જ ગઈ ઈ બનાવવામાં. અને એ વરે પાછું થોડું થોડું રિપીટ થાય એટલે વરે પાછી ટ્રેડિશનલમાં આવે, નકર અમારું ટ્રેડિશનલ ખાણામાં એક હોય તો આ લાફી હે કે અમારે હગાઈને કંઈ થાય ને આપણી હગાઈ થાય છોકરાઓની, તાર લાફી ખાવા જવું એ કહે એટલે તાર અમારે આ લાફી કરે. એટલે આ લાફી ઈ તે દૂધીને વહી આવે ને અમારે પહલી વાર આવે ને લાફી જ કરે ને ખવડાવવાની હોય તે આજે અમે પણ લાફી કરી. અને ઘઉંનો આપણો જાડો લોટ હોય ને ભરડકું, એણે જ આ લાફી અમે બનાવીએ લાડવાના લોટની જ. તો એ રૂપારે સૂટી સૂટી પડવા માંડી, જરાક હેકેલા ને એટલે આમાં નકર આ હે ને લાફીથી જ આપણા જોવાઈ જાય કે કેટલાકમાં હે ઈ રાંધવામાં જોવું હોય ને તો લાફીથી જોવાઈ જાય કે જે લાફીમાં ગાંગડી ગાંગડી થઈ જાય ને તો ત્યાં નક્કી થઈ જાય કે હા આમાં બહુ ઊંડું ઉતર્યા જેવું હે નહીં. એટલે લાફી તો ઠાવકી જ થાવી જોઈએ. મારી મહેમાની તૈયાર થઈ ગઈ ને મહેમાન બધા એટલે બધા જમવા બેહે ગયા. મહેમાનમાં અમારે જો મેનતા આજે આ જરાક ઝૂમ કરે દેખાડા, આજ પહલી લઈને આવ્યો. મારી દીકરીને જ નકર હું આણી હે ને ઘા કરે ને દેત.
<laughs>
ને નીલમ આ કર હે ને બધાને ભાણામાં નાખે. નીલમની હે ને હું ઘા કરવાની કાં નથી હહાણ આવે. હું એને કાયમ કહેતી કે મારી દીકરીને જ ન કરું, તું વેવાણ કરત.
નેતા તો કે.
હે જો લે મારા ભાઈ ગદનો સોસ
નેતા તો
તો થાય કાકા.
હાલે માં દેતા.
લાપી બાકી હાલ.
હું લે લે, તું ખાતી થાય, તારું ઘી ઠરે જાય પાછા વાવડો લાગે હતી.
બસ બસ ભાઈ બસ.
અને
બસ.
પડ્યો જ ને.
જરાક કડક થઈ ગયો ને, કડવો લઈ ગયો નહીં લઈ ગયો તો આ તો બેન ભાઈ કીએ જેને તો કોઈ દી વધે જ નહીં હો. રાજુ, રાજુ ઠાવ કહું તો ને ભાઈ.
First class.
સાતા ફર્સ્ટ ક્લાસ કડક તો અટાણ નીંદર ઉડાડવા હાટુ તો કડક પીવો જોઈએ.
આદુ આદુ વાળો તો બગડે કો.
આદુ વાળો તો
એ
આય બસ એટલે એટલે કીએ જો.
કેમેરામેન કોણ હે?
આરુષ.
Aayush.
એવું.
રાજુની એ પડી પડી જર્સી પર ટૂંકી થઈ ગઈ. હા, અને એની જર્સી હે ને હેઠ જમાનાના દીની આ ઉતી નથી. આજે હું એની કાં કે ભાઈ ધોઈ હો ભાઈ.
લેતો જા. હે.
એ જાર્યું હોત તો લક્ષ્મણ થોડાક દી પછી હમણાં હિયારો આવે તાર લઈ જા.
પરવાના જીત થાત તો રાજુ મેં પરવા તો હું એવડ્યું હાઈશ તું નીલમ ખબર વર.
હા. તડીકો આવે છે પાછા ના કરજે પાછી.
હા, એને હે ને આગળ વાન લઈ જાય સર ઓલી કોર પાણીમાં લઈ જાય.
કાઢી નાખ.
અજય
હા.
ફારૂક નો ઘડીક સારવે.
ડીજેમાં.
મહિને જ.
એ હે ને હાવ ભગાણી આવી હજ. એટલે રાજુ હું સેટે પલે હોત તો તમે દિયા ખાન કરીને આવત ને
સવારમાં તો આવ્યા.
સુરત એકેય ફેરે તું. હા, તું તો આવ્યો તા વહુ બાપા ને આપણે આવ્યા નહોતા ને હે.
હાટું વાળું.
હા, એટલે હવે એને હે ને મહિનામાં એક ફેરે તો મારી પાસે આવવું જ પડે કે સુરત કોઈ દી નહોતી આવી. રાજુ હોરીને ફેરા ફેરવવા આવ્યો હતો Aayushની.
હમ.
તો હું નીલમ બે ધીરે ધીરે બે હાલતી થયું. અને મારે એક પાસે મારી બિનની વાડી હે ને ખખરે જવાનું હતું કે શાંતિફૂઈની માં ઓફ થઈ ગયા ને ત્યાં બેહવા નહોતી ગઈ હું. તી મારે ને મારી મોહીઓની બેયની ત્રણેયની ત્યાં જવાનું હતું. મારી મોહી મોરી વયાંગા ને હું નીલમ બે હાલે ને જઈએ હે. એટલે અમારાથી હે ને કંઈ બહુ જાજુ સેટું ન થાય, ટુકડું જ થાય. તે નીલમને કાં હાલ આપણે બે ધીરે ધીરે પડ્યું જઈએ. તે અમે બે હાલતી થયું. પછી ભાઈ નદી વટાડવા તો આવી હતા થાય કે નદીમાં જે પુલિયા ઉપરથી ઘણું પાણી જતું હોય એટલે હાલે ન નીકળાય હોય, કંઈ વાહન કે હોય ને તો નીકળે જઈએ. એટલે એવા હાટું એ પછી અમે ધીરે ધીરે નાંગર્યું ને તડકો જ જો લાગે તે.
હા.
હા હા, ને આપણે આખી બાઈના ડ્રેસ પહેરીએ જો કેવું હા બે કલર ના થઈ જાય, હાથું મને બે બે કલર થઈ જાય કે ઓલો જેટલા ખુલ્લા રહીએ એટલા બરે જાય.
આમ જાય. બે કલાક થઈ ગઈ.
500 રૂપિયા ખર્ચી.
હા.
આટલે આટલે.
અને બેહાડ દેતા રાજુ.
પાણી કે કોણ?
આ તો માછલા મારવા પૂગે એવા. એ કાંઠે રીંગલામાં હવારે કહેતી હતી કે લીલો આંખી નથી કાઢતો.
જો રૂપારું આવે
લીલો કે મોટી પીણ ઉતારી. યા અડે રાજુ જોઈજે. લીલાથી કહેવાય ને રાજુ કે આંખી નેત નીકળાય.
લીલો તો કીએ કે જાવ નીકળાઈ જવા હે.
એ ભાઈ, તો હવે કેમને નુનો કીન જા.
અમારા ઘરમાં.
જો તું આકડી હે ને આવી આંબે કાંઠેથી અને એ સીધી સીધી બગોલીને વધારે વૈધા ગઈઠા રોટલા હોય એ બધું દાણનું હોય ને એ લીધું, તે દોવાની તૈયારી કરીએ સીધી. નું હવા ખાઈને આવી. હા, ઓલી નાની લે લે, પછી કાંઈ નહીં દોતા દોતા
ઉપર
એ કરું. હાલો તો ધવાડો કરી દઈએ. લેવો જારવો જારવો હુયો લેવા. આવા આવા ઓ રોવે એટલી સહકો કરો. જ્યારે જ્યારે હાલો આવા હજો આવા. તો હાલે સાંદરી એવસે લે ને બધું દોવાઈ ગયું અને સાંદરી એક જ બાકી રહી હતી. સાંદરીની હું દોવા બેઠી હતી, બસું ખોયલું તે દૂધ પીએ. એકલો એક આસર એને ધવરાવી દઈએ તે દૂધ પીએ. ને મારા હાથમાં હે ને રૂ હે, તે આ ઓલું રૂ મતલબ ઘેટાનું વાણ, ઘેટાનું હગા કામ ઘેટાનું ઊન. હા, ઘેટાનું ઊન હે મારા હાથમાં, એ ફેરવા લે આવી ઘેર પડ્યું તું ને આખરીથી. આય આવા.
પાહે હે ને મનો રોવે ને તે હું એને બીવરાવા. એ મારાથી બીએ કે ભાવ હુયો મારે. બંધ કર.